ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડે અંતર્ગત વેરાવળ સમુદ્ર કિનારે સફાઈ અભિયાન જેમાં જીપીસીબી સંયુક્ત ઉપક્રમે વેરાવળ ચોપાટી પર આ આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સહિતના અધિકારીઓ આ અભિયાનમાં સહભાગી બન્યા હતા આ સફાઈ અભિયાનમાં સામાજિક સંસ્થાઓ ઔદ્યોગિક એકમો નગરપાલિકા તેમજ વિદ્યાર્થીઓ સહિત ચારસો થી વધુ લોકો સામૂહિક સફાઈમાં જોડાયા હતા જાડેજા નાગરિકોને જાહેરમાં કચરો ન ફેકવા આહવાન કર્યું હું એસપી પરમાર રિજિયન ઓફિસર ગુજરાત પોલ્યુશન ઓફિસર જુનાગઢ આજે ગીર સોમનાથ ના વેરાવટ ખાતે કોસ્ટલ કિનઅપ ડે અંતર્ગત ચોપાટીનું ક્લિનઅપ માટેની કામગીરી કરવામાં આવેલ હતી જેમાં વિવિધ સંસ્થાઓ સામેલ થઈ હતી જેવી કે કોસ્ટગાર્ડ એનસીસીના કેબેટ્સ સ્કૂલના છોકરાઓ નગરપાલિકા જે આપણી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે તેના સ્ટાફ તથા આસપાસની જે મોટી ઇન્ડસ્ટ્રી છે તે તમામના સહયોગથી આજે આ કોસ્ટલ કિનઅપ ડેનું એક સારું આયોજન આ વેરાવળ ચોપાટી ખાતે કરવામાં આવ્યું હતું અને આ ઇવેન્ટમાં આશરે સાડી ચારસોથી પાંચસો માણસોએ બહુ જ સારી રીતે આપણા જે દરિયો છે એના કિનારે જે પ્લાસ્ટિક અને અન્ય વેસ્ટ એકઠો થયેલો હતો એને પિકઅપ કરી અને એનો ડિસ્પોઝલ માટેની કામગીરી કરવામાં આવેલી છે આમાં જે પ્લાસ્ટિક આપણે એકત્ર કર્યું છે એને અંબુજા સિમેન્ટના ક્લિ કો પ્રોસેસિંગ માટે આપણે મોકલીશું અને જે જનરલ વેસ્ટ છે જે મ્યુનિસિપલ વેસ્ટ છે એને નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ ઉપર ડિસ્પોઝલ કરવાનું પ્લાન કરેલા છે લોકોને ખાસ જણાવવાનું કે હવે આ ચોપાટી પર જે આવે એને આટલા મોટા પાયે સફાઈની ઝુંબેશ કરી અને ક્લીન કરવામાં આવી છે તો ફરી એ ચોપાટી ગંદી ના થાય એના માટે પહેલેથી જે પોતાની પાસે કોઈ પ્લાસ્ટિક અથવા અન્ય કચરો લઈને ચોપાટી સુધી ના પહોંચે એમનો જે કંઈ નાસ્તો છે એ કન્ફાઈન જગ્યા ઉપર કરી અને એનો વેસ્ટ જે તે ડસ્ટબિનમાં નાખે જેથી આપણે આ ચોપાટીને અત્યારે જે ક્લીન કરી છે એ જ જાળવી જાળવી શકીએ જાણો છો સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા સપ્ટેમ્બર તો આપણું જે વેરાવળનું જે પર્યટન સ્થળ કયો કે ફરવાલાયક સ્થળ કયો એવું જે ચોપાટી છે તેની સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે આપ જોવો છે એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદ એ બધું એક એક પ્લાસ્ટિક વીણાય છે એનું અમે આયોજન કર્યું છે અને એના માટે આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન નો રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ આપણે શું મૂકીને જાય છે આપણે આનંદ કરવા આવી છીએ આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ તો એ માનસિકતામાંથી બહાર આવે અને એક મેં જે મૂકણા કીધું એમ જો નાખવાનું બંધ થશે તો વીણવા નહીં આવવું પડે એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે પોતે જે કાંઈ આવે આનંદ કરે જમવાનું લાવે જે કાંઈ પણ લાવે પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ પણ ખરેખર એમાં આપણું પ્રદાન કરીએ શ્રમદાન કરીએ એના માટેનું આયોજન છે અને આપ જોવો છો મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા છે અને એક સારો મેસેજ જશે એવી મને આશા છે